મોરબીમાં ન્યૂ એરા ગ્લોબલ સ્કૂલમાં સ્વીમીંગ પુલમાં પ્રીત ફળદુ નામના 16 વર્ષીય વિદ્યાર્થીનું ડૂબી જવાથી મોત નીપજ્યું હતું, જે મામલે સ્કૂલના સંચાલકનું નિવેદન સામે આવ્યું છે. વિદ્યાર્થી સ્વીમિંગ પુલમાં ઊભો થયો અને ચાલીને અંદર ગયો, બાદમાં બહાર ન આવ્યો. થોડા સમય સુધી બહાર ન આવતા કોચ દ્વારા તેને બહાર કાઢવામાં આવ્યો હતો. મૃતક વિદ્યાર્થીએ ડૂબતી વખતે બચવાના પ્રયાસો કર્યા નથી. વિદ્યાર્થીની તબિયત લથડી હોય અને પાણીમાં ડૂબી ગયો હોવાની શક્યતા છે. મૃતક વિદ્યાર્થીને સ્વિમિંગ આવડતું હોવાથી કોઈ ઇક્વિપમેન્ટ લેવાની તેને સ્વેચ્છાએ ના પાડી હતી. રિપોર્ટ આવ્યા બાદ મૃત્યુનું સાચું કારણ જાણી શકાશે.
મારું નામ હાર્દિક અને હું અહીંયા ટ્રસ્ટી તરીકે કામ કરું છું. ગઈકાલે અમારા એક વિદ્યાર્થી પ્રીત ગિરીશભાઈ ફળદુ, એનું જે એની સાથે જે ઘટના બની એમાં કંઈક આવું હતું કે પ્રીત અમારે ત્યાં ભણતો વિદ્યાર્થી હતો, 10મા ધોરણનો, ઉંમર વર્ષ આશરે 16, અને એ છેલ્લા 2 વર્ષથી રેગ્યુલર સ્વિમિંગ કરતો હતો. ગઈકાલે એ સ્વિમિંગ માટે ગયા, બધા વિદ્યાર્થીઓ ગયા, ત્યારે એ વિદ્યાર્થીએ થોડી વાર સુધી સ્વિમિંગ કર્યું. પછી જ્યારે સ્વિમિંગ કરી રહ્યો હતો ત્યારે અમારા સ્વિમિંગ કોચે એમને ફ્લોટર આપવા માટેની ટ્રાય કરી. એને ફ્લોટર બહાર મૂકી દીધું, કારણ કે એને સ્વિમિંગ આવડતું હતું અને ફ્લોટર લેવાની જરૂર ના લાગી. પછી પાછો એ જમ્પ કરે છે, સ્વિમ કરે છે, બીજા બાળકો સાથે રમે છે, સ્વિમ કરીને લાઈક એની પારી પર બેસે છે, પાઇપ પકડીને ઊભો હોય છે. આ બધી ઘટના ઘણા સમય સુધી ચાલી. પછી એના એ બંને મિત્રો, બે મિત્રો સ્વિમિંગ પુલમાં અંદર ઉતર્યા. બંને સ્વિમિંગ પુલમાં ઊભા જ છે, બંને મિત્રો વાતો કરે છે. પછી અચાનક પ્રીત થોડો આગળ જવા જાય છે અને ત્યાં જ ડૂબી જાય છે, પછી બહાર નથી આવી રહ્યો. તરત જ એને એની સાથે જે મિત્ર હતો એને થોડા સમયમાં બીજા વિદ્યાર્થીઓ અને કોચને બોલાવ્યા. એ લોકો તરત આવ્યા, પ્રીતને બહાર કાઢ્યો. પછી એને સીપીઆર આપવામાં આવ્યું. જ્યારે માઉથ ટુ માઉથ અમે સીપીઆર આપ્યું ત્યારે એના નાક અને મોંમાંથી લોહી નીકળેલું અને ઉલટી થયેલી એવું જણાવવામાં આવ્યું હતું. અને 108ને અમારા તરફથી કોલ કરવામાં આવ્યો, પણ કોઈ રીઝનથી એમની સાથે પ્રોપર વાત ના થઈ, એટલે અમારી કારમાં તરત જ અમે એને કૃષ્ણા હોસ્પિટલ લઈ ગયા અને ત્યાં ડૉક્ટર દ્વારા એને મૃત જાહેર કરવામાં આવ્યો. ત્યાંથી પછી સિવિલ હોસ્પિટલ લઈ ગયા અને આ ઘટનાની જાણ અમે જ ટંકારા પોલીસ સ્ટેશન પર અમારા એન્ડથી કરેલી. ટંકારા પોલીસને અમારા એન્ડથી સીસીટીવી અને બધી જ ડિટેલ અપાઈ છે. વાલીઓ, પ્રીતના વાલી, માતા પિતા અને કુટુંબને પણ અમારા તરફથી એ જાણ કરવામાં આવેલી અને અમારું શાળા પરિવારનું સરકારને, પોલીસ ડિપાર્ટમેન્ટને, વાલીને 100% સમર્થન અને કોઓપરેશન છે. એમાં જે કંઈ પણ જરૂરિયાત હશે ત્યાં અમે 100% કોઓપરેટ કરીને હેલ્પ કરીશું. સર, એઝ સચ પરમિશનની વાતથી પ્રીત ઓલરેડી 2 વર્ષથી સ્વિમ કરતો હતો અને જનરલી એવું જાણવામાં હોય છે કે જે બાળક સ્વિમ કરતો હોય એને ઇક્વિપમેન્ટ્સ હોય તો એ સ્વિમ પ્રોપરલી ના કરી શકે. જે બાળકો હરીફાઈમાં કે સ્વિમિંગ કોમ્પિટિશનમાં જતા હોય છે તેને ઇક્વિપમેન્ટ વગર જ સ્વિમ કરવાનું હોય છે, એ શીખવાડવા માટેની વાત છે.